કેન્દ્ર રાજકોટ ઉમેશભાઈ કામરીયા. આ ભાઈ કાલે આવ્યા હતા એક્યુપ્રેશર કરવા માટે ને આજે બીજો દિવસ છે. એક દિવસ એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
મુકેશ રમેશભાઈ સાપરિયા.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને કમરમાં દુખાવો હતો, L4 ને L5માં તકલીફ હતી. એમાં કાલે પહેલા દિવસમાં ઘણો ફાયદો હતો, 50% જેવો.
અને કાલે આપણે પોઈન્ટ કર્યા તો આજે આખો દિવસમાં શું થયું?
એટલે આખો દિવસમાં તો સારું હતું, સવારે ઉઠવામાં સારું પડ્યું એમ પહેલાં કરતાં.
હા, ફ્રી રહ્યા ટૂંકમાં, દુખાવો નથી.
હા, ફ્રી
અને ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે તો MRI કરવાનું કીધું ને MRI કર્યા અને ઓપરેશન કરવાનું કીધું હતું. એટલે અત્યારે તો દુખાવામાં ઘણો ફાયદો.
અને ગાદી ફાટી ગઈ એવું કીધું?
હા, ગાદી ફાટી ગઈ એવું કીધું.
હવે તમને લાગે ઓપરેશન આવે?
નહીં, ઓપરેશન નહીં આવે.
રેડી ને?
Ready ready.
અને કેટલા સમયથી કઈ તકલીફ હતી?
એટલે 4 વર્ષ જેવું થઈ ગયું.
4 વર્ષથી આ તકલીફ હતી, ગાદી ફાટી ગઈ હતી. આપણે એક જ દિવસમાં, આજે બીજો દિવસ છે.
આજે બીજો દિવસ.
બરાબર છે. હવે તમને કેટલો ફાયદો?
એટલે કાલ કરતાં ઘણું સારું છે, 70% જેવું.
70% તમને ફાયદો લાગે. અને ડૉક્ટરે શું કીધું હતું? કામ નહીં કરી શકો?
હા, કામ નહીં કરવાનું એમ, ધંધો બદલાવી નાખો.
ધંધો બદલાવી નાખો. હવે તમને લાગે એવું ધંધો બદલાવવો પડે એવું?
નહીં, એવું કાંઈ લાગતું નથી.
બીજાને શું કહેવા માંગો?
બીજાને એ જ કહેવા માગું કે ડૉક્ટર પાસે નહીં જવાનું ને અમૃત પુષ્પનું કરવાનું, એક્યુપ્રેશર કરવાનું.
એક્યુપ્રેશર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.